એક બાદ મારે હાડું ફોન કર કર કરે છે અને આ ખેમલો મને ભેગો થતો નહીં. એમ મારે શું કરવાનું? મારા હાડું ઉપરથી મને ફોન કરી કરી કે તમે ગમે તે કરો પણ કે ભેગા થયું અને હું કરી હું ના કર્યું. અમારે તો કે પૈસા ભરેલા જ હોય છે ને, મારે તો અમુ શું કરવું હોય આવીને બેહું તોય ચિંતા થાય. ગમે તે પણ ખેમલા ભેગું તો થવું તો પડશે જ, અને ભેગું થઈને એના પર બગડવું જ છે. તું કહેતો તો કે ઓળખાણ છે ને ઓમ છે ને, હજુ લગન છે એટલે નોકરી નહીં આવી અને પૈસા તો પાછો પેલા લઈ ગયો છે.
દસ દાડા ખાલી હાહરી જઈને આવ્યો, એમાં તો એવું લાગે છે કે જોની આમ ગોમ હુનું હુનું થઈ ગયો ને જોની બદલાઈ ના ગયો હોય. હજી એકાઈ મને ભેગો નહીં થયો. ના હોય તો મને હોટલ હોમ જવા દે, એકાઈ મળે તો વળી શિકાર ખેમલો કે એકાઈ શિકાર શો નીકળી ગયા હે ને, ઘેર જઈને આવ્યો પણ ઘેરે નહીં. શિકાર શું કરે હા મારો ભાઈબંધ ખેમલો. ઓહો જીવનલાલ
ઓહો, હમણાં રહેવા તો ઘર જમાઈ.
રહો તું પણ કીધું જવા દે ને ગામમાં, આજ તો દસ દાડા થઈ ગયા. કેવું ચાલે ખેમલો છો જો?
અરે ખેમલાને તો હોગું છું હું, એ કીધું ખેમલો મારે થોડું કોમ છે.
હારું બાર જા પણ ઘર જબર હોબ રહો.
તે પણ તાર હું કા જવું પડે હોય રહ્યા હોય તો
જો તો હા હરી હમણાં તો કીધું રવા દે તે
તમને લગીના ધરપત કા નહીં, એ તો મોકલશે કોયલ કાચી
સમ અમુ તો મોકલવાનો જ છે.
સમ.
જીવન કોઈથી પેલો જો ને તે તું જો તો માર હારો માં હારો બરા ખરા ને ધોકા લઈને તૈયાર થઈ ગયા મારવા મન તો.
હા,
કી સમ આવ્યો છે ઉપરો આપ તો સીધા સરેન્ડર કરી દીધું, નમી અધર કરી દીધા.
તે પછી તે પછી શું કર્યું? એટલે બે હાથ તે
પછી નમી જો મૂકડું જે કરવું હોય એ કરો, તો તાર મારો હોય તોય મારો, જે કરવું હોય એ કરો. જીવન તી તો પેલી કહેવત હોભરી છે, જે નમ્યા હવનું ગમ્યા.
શી હા વાત સાચી છે.
પછી તું જો તો મને તો શું કીધું કે તને સોમાજી અમર રો અઠવાડિયું શાંતિ છે અને પછી ના હોય તો હોમી ઉતરણ છે ને એટલે કોયલ ને હાલ નહીં મોકલે, ઉતર્યા ને પછી તમે તાર લઈ જજો.
હમ તે ઉતરણ પછી લેવા જવાનું સારું કેવાય હો.
હોવા અમુ આવી જા, અમુ ચિંતા નહીં, અમુ કોઈ મસ્કરીઓ નહીં કરે આપણી.
તમે રાગ કશો વાંધો નહીં, રાગ તો થઈ ગયો ને બસ.
હા રાખતો થઈ
તાર આપણે બીજું જો. ઓહો, મારે હાટું આવશે.
તમારે હાટું છે.
શામાં દેખાતા નહીં? બે વખત આવ્યો પણ
હા ઓળખે ના.
તમને ઓળખે છે ને
શું મોજી નહીં, તમે
હા સોમોજી
હાટું આવો બે.
ઓળખતા નહીં.
શિયા અરે શિયા ગોમના
અમાર હાઢું છે.
બે હાડું છીએ અમે.
હા કીધું, આ જીવનલાલ ને કીધું તમે મને ઓળખો પણ મી ના ઓળખ્યા તમને.
અમુક ઘણા દાડે ભાડ્યા હોય એટલે એવું થાય.
આપડે હાડું હું કઉ છું, પેલી વાત છે એટલા આવી આપડે
હા, એ વાત તો હું હું એટલા માટે જ બેઠો છું, હજુ લગન હાથમાં નહીં આવ્યો.
એટલા માટે નહીં, અમે કશું કરવું નહીં અને આ બધી જફા મેલો, ચમ કે હું કંટાળી ગયો છું.
અરે યાર, તમારાથી વધારે તો હું કંટાળ્યો છું. સવાર પર તમારો ફોન આવે, રાત પર તોય તમારો ફોન આવે, બપોર થાય તોય તમારો ફોન આવે, ઉપરથી કંટાળી ગયો છું.
એટલે આ કેટલા મહિના છે ખબર પડે છે?
એટલે મારા ઓલે થયા છે યાર મહિના કયો
એટલે
પણ તમે વચમાં હતા તાણે કોમ કર્યું કે તમે વચમાં ઉભા રહ્યા તાણે કોકનો પૈસા લે કે આપણે કોઈ કોમ કરવું હોય તો?
એ વાત સાચી.
અમાર હાડું વચમાં હતા, મેં પૈસા આલ્યા, કોમ થયું નહીં, અમે કરવાનું હું કયો? ખોટા ધક્કા નહીં ખાવાના મારા.
આ તો અમે હવના વચ્ચે જ ઉભો રહેશે અને પછી નીકળી જહ કોરો.
અરે પણ ઈવાના ગામનો માણસ હતો તમારા, તે કહેવાય ના કે જોજો હો ક્ષેત્ર જ ના જો, એવું તો કેવું પડે કે ના કેવું પડે?
ગામમાં મારું નોમ ખરાબ કરો છો હાટુ યાર.
અમે ખરાબ જ છે, ના તો તમે ગમે ત્યાંથી પકડી આવો અને પૈસાનું કરવાનું કરો. હળો
કોનો ડખો કર્યો જીવન?
અરે હાથમાં જ નહીં આવતો આપડે તમાર ભાઈબંધ તાણે એના
હા
ખેમોજી,
ઓમાં બીજું કશું થયું નહીં. આરે એક દાડો મારા ઘેર આયા બરોબર, મને કે આપણો ભણીઓ ભણા શકે એટલે કે નોકરી ગમે તે શોખ લગાવો છે, પરીક્ષાઓ આલે છે, ઘણી જગ્યાએ ફોરમ ભર્યો પણ મેળ નતો પડતો.
હા બરાબર. હા હા હા
એટલે આપણા
અરે કે પીએસઆઈ માં લગાવી દઉં. મેં કીધું બરાબર છે, કે પોટ લાખ હાલવા પડે, કીધું પોટ લાખ હાલું, બીજું હું?
એટલે એટલે ખેમલો પીએસઆઈ મો લગાય એમ?
ઓવા વારે કહેતા હતા કે ઓળખાણો બહુ છે,
એટલે ખેમલો કે હાલ અઢી લાખ રૂપિયા ભરો જીવન, પછી બીજા ભરજો.
તે અઢી લાખ હાલ્યા છે, તે આજે બાર મહિના થવા આયા.
અમે ખેમલાન હરખીથી ગોમનો તલાટી નહીં ઓળખતો ને તમે પીએસઆઈ બનાવવા.
અરે એનું તો કેટલી ઓળખાણો છે યાર.
અરે
અને ઓળખાણ હોય તો બાર મહિના ના થાય, પૈસા નહીં આલે આપણે,
અરે
તો
ગમે તે કરીને ખોલી લાવો.
હગા, આ ખેમલો ખરો ને એક નંબરનો વેટો હો. હગા અમાર ખેમન હાથમાં જે આવ્યો ને એ જોની જ્યો.
ના ના તો ખેમો કહેતો હતો પીએસઆઈ માં લગાવી દે.
એટલે જીવન તું એ તને તો ખબર છે કે ખેમો મારું કેટલા વખત કરી નાખેલું છે, તને ખબર નહીં?
એ કરે જુદું, પણ આ હગાસી એટલે ના કરી નાખે એટલું બધું.
હું એને છે ચડ્ડી પહેરતો ને તારનો એનો જોણું છું.
હાટું ગમે તે કરો છો, આયા કીસ કે પૈસાનું કોઈ નક્કી નહીં, એટલે પૈસાની તમે સગવડ કરો, નોકરી નહીં લગાવો, નહીં લાગે તો ચાલશે, પણ પૈસા પાછા લેવાનું કરો.
એને વળી
એટલે હું આલી દઉં હાટું તમારા પૈસા,
હા તું હાલ કીધા ને
હા, વચમાં તમે રહ્યા છો, પૈસા લાવી આલો, વાત સાચી ખોટી?
હું સાથે લાવું
લાયલ છે કે
તમારું કીધું મેં કર્યું, તમે કીધું તાણે પૈસા આલ્યા, કોઈ મી હાથો હાથ તો પૈસા આલ્યા નહીં, એટલે વચ્ચે તો તમે રહ્યા કે ના રહ્યા?
નહીં આલે. અમે તમારા પૈસા કમાવાના છે મારા.
એ વાત સાચી છે, પણ પેલા ટોપી વાળા તો એ નહીં ખેમોજી.
એ એ એ ખેમા, ઓ ઓય ઓય
નહીં ઓળખતા હોય કા?
જીવન, હું થોડી ઉતારમાં છું. તલાટી સાહેબ આયેલા છે ગ્રામ પંચાયતમાં, મારે થોડી સહી કરવાની બાકી છે. હું હાલ આવું પાછો,
પણ તું ઓય નહીં યાર, પછી
કહેજો પછી સહી કરજો.
હાલ જ આવું છું.
પછી સહી કરજે, પેલા ઓય કરાવજે.
ઓહો, તમારે હાટું આવી ગયા. આવો હગા, આવો, રામ રામ. અરે તમે તો શિખર છો વિદેશ નહીં ગયા તા, ઘણા દાડે દેખોણા.
દેખાય જ કા? હા, હરી જઈને આયા તાને.
ઓ ના હોય, હારો ગુંદ બુંદ બોધ્યો છે તારે માર કાચીને. બીજું તો હું કહું
ઓવો ગુંદ બેહી રહ્યો છે.
તાને?
ખેમા તું આ બાજુ આય, હરખો બેજે પેલા.
તું તો કોક બોલો નોકરીઓ કોક નોક
બોલો ને હગા, બે હવાનો ટાઈમ નહીં. જીવણિયા, મારા ખરા ને તલાટી સાહેબ અત્યારે હાલ ગામમાં વાટ જોઈને બેરે છે, મારા હાલ જવું પડશે.
હા એ તારા તલાટી તેલ લેવા જ્યાં, પેલા જે કરવાનું છે એ કર.
હું
આ પૈસા ભર્યા છે એનું
પેલી બખાડો નહીં કરવાનો, ના નહીં પાડી.
આ શેમ
એ વશોમાં નહીં કરવી, અમને ખબર છે બધી.
હા એ જીવણિયા, બખાડો કરે નહીં.
હાટુ કેજો ના હોય તો પૈસા પાછા લીધો.
પેલા દાડા ચોખવટ કરી હતી, કાકા ગામમાં પૂંખવું ના હોય ને તો કહું.
એ ખેમા, એ ખેમા, આ નોકરીનું ચાલુ ચાલુ કર્યું?
હા શિયું કને નોકરી લાવી
આ નોકરીઓ લાવવાનું પીએસઆઈ નો છોકરાને
છો? કને કીધું આવું? કને કીધું?
આ જીવન કે
હલે જીવણિયા, તે કીધું?
મી કીધું મી અઢી લાખ રૂપિયા તું હાલ ને હાલ મેલી દે મારા. વાત કરી છે
હાટુ તમે વચમાં છો, તમે દબાઈ નિવાન કયો પૈસા લીધો, નોકરી નહીં લગાવો.
તમે ચિંતા કરશો ને, ચપટી વગાડતા મેલી દે, હજી ખબર નહીં હો.
તમારે જોવાનું, તમે વચમાં જમીન છો, પૈસા તમારા લીધે કાઢીને આલ્યા છે.
એ આગા, વધારાની ઉતાવળ કરશો નહીં. સરકારી નોકરી કોઈ એમને એમ નહીં મળતી, કેટલા પાપડ પેલવા પડે છે તારે સરકારી નોકરી આવે છે.
અલે એ બાર મહિના થયા
એટલે
રાત દાડો એક કઈ નાખે તારે સરકારી નોકરી આવે છે. અને તમારે શિયાળ ખરા ને ગામમાં કોઈ પટ્ટાવાળો રાખવા તૈયાર નહીં અને ડાયરેક્ટ પીએસઆઈ ની નોકરી લેવી છે તે ચોથી મળી જતી. હા,
એટલે હજી બાર મહિના છે, હજી પાપડ પીલી નહીં રહ્યા, એટલે કાઠા આવતા હશે એનો લોટ.
ચોથી પીલે જતા હે. ના ના, તમારો છોકરો સેવો છે તમને ખબર છે?
હાટુ તમે જે કરવાનું એ કરજો, પૈસા પાછા લેવાનું કરજો.
તું ખેમલા મારા ભોણિયા નોકરી
વો મારકનું પેપર હતું, મોડી પોતરી માકે લાવ્યું નહીં, કોઈ દાદર મારે એવું નહીં.
અમે હેરો પોથરી મારા પેલા હેરો પાસ થઈ જાય એવો વાત તો અમે તને શું લેવા પૈસા આલો?
પૈસા કા ભરત?
એ જીવણિયા, એ બધી વાત સાચી.
હારી વાત.
હાલ વેટિંગ લિસ્ટમાં મેલ્યો છે, થોડો સમય લાગશે, થઈ જાય ખરું.
એ વેટિંગ વેટિંગ નહીં ચાલે, અમે તું પૈસા આલવા કર, અમારે નહીં નોકરી લગાવો.
નહીં ઘેરે તો ખેતી કરશે, આપણા કોઈ નોકરી કરવી નહીં, પૈસા પાછા લેવાનું કરો.
તારે
અમુક પૈસા હાલ તારે માર પાસે નહીં, મેં આગળ સાહેબ દાલ દીધેલા છે, તે કોમકાજ ચાલુ છે, રાગે રાગ પતી જશે.
શિયા સાહેબ ને હાલ આવ્યો?
તમને છે ખબર નહીં, પેલા આપણે મહેમાન ગતિ જાય અને દાલ બાટી ખાધી વાળા ઘેર જઈને પણ ગોમ વાળા સાહેબ.
ભીખોજી, હા,
ઓહો, શું કે નહીં, શું કે નહીં? આ જીવણિયા જરા વિશ્વાસ નહીં આવતો, તમે કયો ખાલી તાણે આપણો કોઈ ગપ્પો વાર્તા નહીં આવડતું જીવન.
શું શું જીવનો? ખરા ખરા ના ખરા ખાસ.
અમે તું ગપ્પો મારે કે હાચું કે અમારે પૈસાની જરૂર છે બસ.
હાટુ આપણો કોઈનો જેક મારવો નહીં, ગમે તેવી ઓળખાણ હોય આપણા કોમની નહીં,
તાણે
હું કોઈ એમ નહીં, હું કોઈ તમારા પાસે કંકુતરી લઈને નતો આવ્યો કે તમારા છોકરાને લગાવો તો મારા પાસે લઈને આવો.
પૈસાનું કરો, બીજું કોઈ કરવું નહીં.
તમે જોરાઈ ના મને વળગી પડ્યા હતા.
એ હગા, સાચી વાત છે, ઓળખાણ છે હો ભીખાજીની.
તાણે મારા કોઈ કોઈ સંબંધો બગાડવાના નહીં આગળ આમાં.
અમે વાની ઓળખાણ તો એની હારીમાં નહીં,
એ જીવણિયા,
અમે દાલ બાટી ખાધી હતી ઈકન.
કોઈ ઓળખતું નહીં.
તો પછી એ દાડા વાર રાખવી હતી કે તાને
તો મને શું ખબર આવું કરશે.
એને વગારે વગારે કીધું, દસ વખત કીધું એટલે નવ વાગે તારા પંચાયતમાં હાજર થઈ જવાનું. રોજ હું ઘેર ઘેર બોલાવવા જવાનું? થોડો આ તો તને નોકરી રાખ્યો છે, ખબર નહીં પડતી એટલી. ઓહો, આ તો હોય મીટિંગ કરીને બેસી ગયો છે,
આવો સરપંચ આવો.
ખબર નહીં પડતી એટલે કોઈ મજૂરી નહીં આવવાનું રોજ.
છોકરીઓ,
તે હોય મીટિંગ કરીને બેસી ગયો છે.
આ ઘણા દાડે મારો ભાઈબંધ આવ્યો છે, તે ભેગો થવા ના બેહું એક દાડો?
તું પટાવાળો છું, કોઈ ટપાલી પહાણ બેહવાની જરૂર નહીં તારી.
એ ટપાલી કને કીધું તું?
ટપાલી કીધા તમોન.
તું ટપાલી છે, કોકના લાયો છે સમાચાર, કેતો છે મેઠું મેઠું બોલે
એટલે એટલે પટ્ટાવાળો રાગે કોઈ પેલું એ નહીં રાખી દીધો કે હાથી ઓ તાને
હવે ખરીદી નહીં લીધો કોઈ મને, તમે વાત કરો છો કે
તો મહિના હના રોકડા ગણી લઈ લીધી તને.
અમુક મોય નહીં પાંચ કરોડ રૂપિયા લીધા તા, હાલો છો પાંચ હજાર રૂપિયા ગણીન.
હો, ગવર્મેન્ટ નોકરી જ તો એ એ બધું પડી મેલ હેર પંચાયતમાં હેર ઘણું
તાણે ઓના કર.
એ સરપંચ, હાલ પંચાયતમાં નહીં આવે.
કામ બાકી છે. ઓહો, આ હાડું ને બે શું કરો હલ્યા? કોને ભેંસ તો નહીં લાવી આલી ને?
અરે ભેંસ નહીં લઈ આલી, ઓને તો પાડો બંધાયો છે. વાત કર
પાડો બંધાયો છે
એ જીવણિયા,
અરે સરપંચ તમે જોવા તો
તે હારું લ્યા.
એ જીવણિયા,
એ ઓછો નહીં મારવાની ખેમલા જો
જેવા ઓછો નથી મારતો હું.
તાણે
તારા હાટું ખરા ને એના જેવા મારે એક ખાસ ભાઈબંધ હતા, બરોબર?
ઓ
હમણાં જ તારા એવન જોઈને મને એવાની બહુ યાદ આવી હતી એટલે.
ક્યાં ભાઈ ભાઈ
એ જતા રહ્યા એ દાડો રોવું હતું, કતારા શું રોવાના આવે છે? તું મારા પૈસા પૈસા મેલ
કેમાં છે ભાઈ બંધ બીજા વાળી?
એ એ એ જીવણિયા, એ હલા પૈસા નાની વાત કરે છે લે.
દે, પૈસા મેલી દે, તારે પૈસા મેલી દે. અઢી લાખ રૂપિયા લઈ ગયો છે.
હલા અઢી લાખ રૂપિયા.
મારા હાટુના ભણિયા નોકરી લગાડવાના.
જીવણિયા, એટલો વસ્તુ યાદ રાખજે, ગોમ વચ્ચે લાફો મેલ્યો છે ને, પણ ઓનો જવાબ તો તારા મને આલવો જ પડશે.
પણ પૈસા આલી દો કેટલે દફા જતી રહે.
અરે પૈસા નાની વાત.
એ દેખ લે,
આગળ જજો તમે.
રવા દેજો તમે,
આગળ ચોમા કા ખાશો તમે, ખાશો અને વતાઈ દઉં હું.
હે ખેમા ઉભો, એટલે જીવણી હું અઢી લાખ નો પાડો હતો.
કશું નહીં બતાવું.
અરે અઢી લાખ નો પાડો નહીં આ તો.
આગુલા હેટ, આગુલા આગળ દો.
એ ઉભો લે, પણ બે તો ખરો પણ
એ ઉભો રહે, બેસ.
પૈસા આલી દો.
સાહુ
કશું નહીં.
બેહીન વાત કર ને.
ગરીબ પાડો કે હે ગરીબ આખલો કે છે ને.
હા તો કેજો સરપંચ ને કહો તમે વાત તો.
સરપંચ, આ
જીવણિયા જે હોય ખોલીને વાત કરી છે, ખબર પડે મને, આમાં ખબર પડતી નહીં.
આ કૂતરો તો ઓછો નહીં.
એ જીવણિયા, મોઢું આમ ફાડીને વાત કરજે.
અરે જો તો ડૂચા ભર ભર કરાય છે. આ મારા ભણિયાને નોકરી લગાવવાનું કીધું ને તેવું કે કે મારા ઘણી ઓળખાણો છે કે પાંચ લાખ રૂપિયા થયું. મેં કીધું મારો ભણિયો જબ્બર ભણે છે, વાંચવામાં કમ્પ્લીટ વાંચે છે અને પરીક્ષાઓ ઘણી આલે છે. ત્યારે એવું કે કે હું નોકરી લગાઈ આલું પીએસઆઈ માં, ક્યાં ખાલી પાંચ લાખ રૂપિયા ભરવાના.
તમે બે બે હાડું ખરા ને એક નંબરના કાઢી નાખેલા નમૂના છો લ્યા.
પણ મને શું આવી ખબર હતી?
તને એ ખબર નહીં એ પોતે ભણ્યો છે અને પટાવાળામાં નોકરી કરે છે, તો પછી એ નોકરી ના કરે એ વળી તારા હાડું છોકરાને લગાવો એટલે.
એ તો એ તો મારો મોટી ઓળખાણો છે.
સરપંચ ખબર નથી મને પણ અરે વચમાં રહ્યા અને કી હું શું તમે તાળારો અઢી લાખ રૂપિયા મેં આલે દાળ. આમ હું તો આનું જ ઓળખું કે
જીવણિયા તારી હોળી વચ્ચે હોપાડી છે.
વાત વાત થઈ જાય છે, વેટિંગમાં છે, આઈ જા.
તાણે એટલે બાર મહિનો થી હજી વેટિંગમાં મેલેલો છે.
બોલ્યા આગળ બે વેટિંગ વાળી તું પૈસા મેલી દે, અમારે વેટિંગ બેટિંગ નહીં કરવાનો. હું
તારા હાડુના બાલ જતા રહી સમજી લેજે. એની ટોપી ખરીને પહેરાવી દીધી તારા હાડુને અઢી લાખની.
ના અઢી લાખ રૂપિયાનો લીધા વગર નહીં મેલું સરપંચ.
એટલે સરપંચ કોઈ ખેમાનો ઓળખોણ છે?
અરે રૂપિયા લઈ લેજે, ના પહાડ હાલત કેજે, મારા પહાડ આવજે.
ઓવે અને કોઈ જેવા તેવા માણસ તો થોડા હવે ભીખાજીને પૈસા લે છે.
અરે તાને
અને કોઈ ભીખોજી જેવા તેવા માણસ નહીં, તારા પૈસાની એ કરતો ના પૈસા મળી જાય.
સોની મારી બેસ પેલા
એ જીવને ધક્કો કે મેલે લે.
જીવણિયા, તારા હાડુન બે તમે એક નંબરના નમૂના, તમે એકલા નહીં, તમારા જેવા નમૂના ઘણા બધા છે અને ઘણા બધા લાલચમાં લૂંટાણા છે,
મારે
એ જીવાનિયા, અમુ નોકરો છે લે છે, હું જોઉં છું.
કોણ જેવા લૂંટી ગયા છે.
અમાર નોકરો લઈ લે, અમાર તો પૈસા લેવાના છે.
મારે તો ચિંતા નહીં.
તું બે
હા હા, તારા પૈસા લઈ દેવું. હા તા કોલાય આવતા સોમવાર આવીને પૈસા લઈ જજે મારા ઘેર.
લાય,
હલો સોમક્કા, હલો.
હાડું તમારે લઈ આવવાના, હું તમારો ઓળખું, હું લેવા નહીં જાઉં
તમે તાર
કાઠું
કોઈના ઘેર.
ચિંતા કરશો નહીં.
જેવું પડે છે.
તારા પૈસા આલી દેવું. કોઈ કોઈનું મર્ડર થોડું કઈ નાખ્યું છે?
અરે હાલે જ કા વાત કરી સીધે
લે કમ્પ્લીટ છે ભીખોજી યાર.
નોકરી મારે કોઈ મારા ભણિયા નોકરી નતો લગાવવાનો, તારા લગાવવાનો તો એટલે તારે તો હાથ પગ દબાવતો તો લે,
આમાં તારી નોકરીનું ઠેકાણું નહીં લે, બીજો શું લગાવતો હશે?
એ તો લગાવી દેવું. હેલો સોમક્કા.
તું લાગ્યું છે એટલું ઓછું છે ગામમાં પટાવાળામાં
સરપંચ છેતરી જો હો. અરે મન
તો તને શી ખબર નહીં આપણા ગામનો એક નંબરનો નમૂનો છે. રે
પણ અરે હોટલ પર વાત કરતો નથી, અરે વળગી પડે કે ના હોય તો વાત કરો કે વાત કરો કે. મેં કીધું અમે કોઈ લેવાનું નહીં,
પણ હાડું મેં કીધું, પણ તમે ઓળખતા છો કે
લગાવી દીધો ને અઢી લાખમાં.
લગાઈ દીધા કે અઢી લાખમાં.
અમજ હાડું તમારે જોવાનું, તમે વચ્ચે હું એના ઘેર નહીં જઉં ઉઘરાણી, તમે લાઈન મને ઘેર આલી દેજો, બાકી હું જવાનો નહીં પૈસા લેવા.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. આવતા
ચમકા વચમાં એના રહ્યા છે, તાણે મેં પૈસા આલ્યા છે અઢી લાખ રૂપિયા.
આમ મોટી મોટી મૂસો બતાવીને જાકી તને લઈ આય.
તો સોમવાન દાડા કીધું લઈ આવ્યો, તમે ચિંતા કરશો નહીં.
તો લઈ આવજો, હું અમુ આવવાનો નહીં, તમને કહી દીધું. મારા પૈસા જોવું અને નોકરી તેલ લેવા જઈ.
તમારે આવવાની જરૂર નહીં, અને હમણાં જરૂર ના હોય પૈસાની તો લેવાય ના આવતા અમારા પાસે.
એ જરૂર તો છે મારા પૈસાની, કોમાં લાયેલા છું.
કશો
હાડું મારા થાય છે મોડું, અમે પૈસાની જવાબદારી તમારી, હું કોઈનું ઓળખતો નહીં, આ સરપંચ કે કોઈ નહીં. તમારા પૈસા લાવી પૈસા તમે મને આલી દેજો, પૈસાની મારા જરૂર છે.
હે હું હને ઓળખું લે,
આ કીધું તમને.
કશો વાંધો નહીં.
ઉઘરાણી તમારે જવાનું, પૈસા હું લાયેલો છું, વેચવાની લાઈન હોય આલ્યા છે.
અરે હારું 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 પૈસા જોખમ
ઓવા હું નહીં આવું એકણો, પૈસા લઈ દેજો પાછા.
બાલ જતા રહ્યા ને તારા હારો થવા જતો ને હગે.
હું બાલ જતા રે. અરે હારો થવા જતો મેં કીધું એનો નોકરી લાગી જાય તો કોક દાડો પાટણમાં જ્યો તો મારે મૂછો પર હાથ મિલીને કહેતા ફાવો કે મારો ભણ્યો એસપીએસ.
ના ના, તું તો પાટણ હું પટોરું લેવા જોત, નોકરી લાગ્યો હોત તો.
અમે યાર તમે મેલજો શાલ સરપંચ, એ બધું રવા દો, પણ તમે થોડો ટેકો આલજો.
એ હું હનો ટેકોલું લે, મને હું પૂછ્યું તું આમાં?
આ ખેમલો
હું કઈ વચ્ચે હતો?
કશું પૂછ્યું નહીં, પણ ખેમલા તો પૈસા તો નહીં મેલો લીધા વગર. હું કશો હતો ને નવો લાવી એમાં, પણ પૈસા તો લઈને મેલ્યો.
ચંપલ કહી નહીં તારો લાવી દેજે, ના હોય તો હાબુ લાવીને અમે નહીં નાશ. આ જોજો ખેમલો સેવી સેવી ચાલો રમે છે. એ પટાવાળામાં નોકરી કરે, બીજો નોકરી લગાવે છે. મોનો કે ના મોનો ખેમલો અઢી લાખ નું કરી ગયો છે. આમ જીવણિયા તું એવા સોમવાર તો બાર મહિનામાં કેટલાય સોમવાર છે ને તોય મેર પડાવો લાગતો નહીં. મને તો લાગે તારો જૂનો જબ્બો હાલે ખેમો તો લઈ લેજે પાછો, તારા હાથું નાલી દેજે, તે પહેરીને ફળ્યા જ હોય.
નોકરો લેવા ગયા જો કે.
આ ખેમલા આ સોમવારનો વાયદો કર્યો છે અને આજે તો પૈસા લીધા વગર પાછું વળવું નહીં. આ ધોકો લઈને જ નીકળ્યો છું. આ ખાલી ધોકો જોહે ને તોય પૈસા આલી દે, કારણ કે એને ખબર છે કે જીવનનું મગજ નહીં નહીં ગાંટાવા તો ધોકોય મેલન પાડીએ દે, એટલે જ પૈસા લીધા વગર જવું નહીં. આ પેલા મારા હાડુનો હું જવાબ આલવાનો મારા અહીંયા પાછા ઓછા પૈસા હોય તો બરોબર છે, અઢી લાખ રૂપિયા મારા શોથી લાવવાના? આજે ગમે તે થાય પણ પૈસા લીધા વગર પાછું નહીં વળવું. ખેમલા આજ તો પગ ભાઈ નાખવો તો હાથ, પણ પૈસા હાલ મારા. લ્યો જોકી સેવા ઊંઘી રહ્યા છે. એ ઉઠે ઉઠ, એમ નહીં જોવાનું, આ બાજ જો.
આવો જીવનભાઈ આવો.
આવો નહીં, આવો તો તારા મને કહેવાનું જ નહીં, પેલા પૈસા લાય.
બ્યો છે પૈસા?
લ્યો આ સોમવાર થયો.
અમે જીવનલાલ તમને છે એ ખબર નહીં કે સોમવારના દાડે ચેક ના છેલ્લો હોય એટલે મંગળવારના દાડા વટાય એટલે તમારે કરે ને કાલ હોજના પાંચ વાગે પૈસાનું સેટિંગ થઈ જાય.
એ ખેમલા હું બકાય ને તું મારા પૈસા આજે જોવું એટલા જોવું.
અરે જીવન તારા પૈસા ખરા ને તને દૂધું ધોઈને મળી જાય.
અરે મારા દૂધ નહીં જોવું તોય ચાલશે, આ ખાલી ઘણી ના લીધે મારા પૈસા દે તું અઢી લાખ રૂપિયા.
અમે જીવણિયા અત્યારે ખરું ને બેંકનું કામ થોડું ઢીલું ઢીલું હેડે છે, બાકી તારા પૈસા તને આલી દીધા હોય. લુખ્ખી દાદાગીરી નહીં કરવાની જો, આ તને કહી દીધું.
લુખ્ખી દાદાગીરી લુખ્ખી દાદાગીરી નહીં કરતો, આ લાઈન નહીં આવે એમને. તું હેઠી મારા હંગાથી બેંકમાં હું રહેવું પડે.
અરે જીવણિયા બેંકમાં હાલત ચેક ભરીને આવ્યો છું, સીધો વાયકણ જ આવ્યો છું. આઈને ઊંઝો એટલી વાર થઈ. તારા ટેન્શનમાં ટેન્શનમાં તો મને ઊંઘ નહીં આવતી.
ખેમલા તું મને ઉલ્લુ બનાવે નહીં, ચેક ભરો એટલે તરત પૈસા આલી દી.
કોણ હાલે? તારો બાપો હાલે છે લ્યા?
અરે બેંક વાળા આલે.
તું તો હાલતા આવતો જા જઈને લઈ લે. ચેક ભરી આવ્યો તો એના પૈસા લઈ દો. જીવનભાઈ શાંતિથી બેહો, પછી વાત કરીએ છીએ.
તું આ જીવનને ભય ભય કરે નહીં લ્યા, હું તારો ભય નહીં, હું તો પૈસા લેવા આવ્યો છું. મારા અઢી લાખ રૂપિયા લોન કર હેડજે, મારા ભાઈ નહીં વાપરવું.
હોપડો ઉતાવળનું કામ ખરું ને શેતનનું હોય, શાંતિવાળું કામ ખરું ને આપણા જેવા ભગવાન જેવા માણસનું હોય.
અને તું તો શેતન કરતા ખરાબ માણસ છે.
એ જીવણિયા તારા પૈસા લીધો, દાદાગીરીને કરવાની તો તને કહી દીધું.
વાત કરીશ. અરે દાદાગીરી નહીં કરતો, મારા હકના પૈસા માંગુ છું, એમને નહીં માંગતો.
કાલ હોજના આવી, કાલે હોજના આવજે તારા પૈસા લઈ જજે. જાહેર ઉપર નીકળવા કર.
હોદના ને મારા અત્યારે પૈસા જોઉં, તું પૈસા લેતા જજે.
અત્યારે હાલ બેંકમાં ચેક નાખીને આવ્યો છું, તારા પૈસા તને મળી જાય, પછી નીકળવા કર. જતો રહે, નીકળ.
કેમ ખેમલા હમું નહીં રહો.
હમું નહીં ના, કાલ હોજના પાંચ વાગે તારા પૈસા તને મળી જાય. પછી કોઈ બીજી વાત.
કાલ હોદના પાંચ વાગે, અને જો કાલ હોદના પાંચ વાગે નહીં મળે ને તો તું હોય કે નહીં હોય સીધો ઉપર ફોન રાખજે પાછો.
હાવ દા દા સોની મોની તારા જેવી ઉપર મોકલવા તો જેટલી જતી રહી.
એટલે તું હજી આ જીવનને ઓળખતો નહીં, ધોળા દાડા પટાઈ દ્યો.
ઓળખેલો છે બધી એ ખબર છે મને તું સેવો છીએ.
હાશ, કંટાળી ગયો છું આ જીવણીયા એવાનાથી તો. હું ટાઈમ પૈસા લેતા લઈ લીધા છે અને હું કરવાનું હું બે ત્રણ જગ્યાએ લોન લીધેલી હતી એ ભરી દઈ અને પૈસા અમુક ઘરમાં કશું પડ્યું નહીં. ના હોય તો કશું નહીં, પણ આ જીવણીયા એવાનો કોઈક રસ્તો તો કરવો જ પડશે. નકા અરે ઓમ નહીં ગોઠ, રોજ હોય કરીએ ઓટા મારશી પૈસા લેવા માટે અને ઘેર પૈસા છે નહીં પાછા. ના હોય તો મને મારાવાળી જ કરવા દે ને પાર આવશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.